શેત્રુંજી વન્યજીવ વિભાગ, પાલીતાણાના કાર્યક્ષેત્રમાં વન્યજીવ શાહુડી, ઇન્ડિયન પોક્યુપાઇનના શિકારનો ગુનો બનતા વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. વન સંરક્ષક ડો. રામરતન નાલા સાહેબની કડક સૂચના અને નાયબ વન સંરક્ષક શ્રી વાય. એ. દેસાઈના માર્ગદર્શન હેઠળ જેસર રેન્જ સ્ટાફે આરોપીને ઝડપી પાડ્યો છે. જેસર વન્યજીવ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાં રાણીગામથી જેસર તરફ જતા રસ્તા પર આવેલા ખારી કાંઠા નામે ઓળખાતા ભાગમાં આ શિકારનો ગુનો બન્યો હતો. RFO Jesar Shri N. R. Vegada અને તેમની ટીમે ગારિયાધારના ડમરાળા ગામના રહેવાસી અજયભાઈ ચંદુભાઈ સોલંકી, ઉ. વ. 29ની જેસર બસ સ્ટેશન ખાતેથી ધરપકડ કરી હતી. વન વિભાગે આરોપી પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલી ઇકો ગાડી કબજે કરી હતી. આરોપી વિરુદ્ધ વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીને જેસરની નામદાર કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેની જામીન અરજી રદ કરી હતી અને આરોપીને ભાવનગર જિલ્લા જેલ ખાતે મોકલવાનો જેલ વોરંટ કરવામાં આવ્યો છે.